જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો.
છોટા છત્રી.
મજામાં હો?
ના.
ચાય પીધી?
દયા તો પિયા.
લે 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 લે, મારા દાડમની ચાય પીએ.
ગાય માતાને જમવાનું મળી ગયું છે, એનું સવારનો નાસ્તો આપણાને નથી મળ્યું હજી, આપે થોડુંક કરી લઈ. ચાય દઈ દે.
ચાય પીવું લે, પછી જા ત્યારે ખાઈ ભાવશે એની ચાય માથે રાખી દે.
કાલે કાદામાં ક્યાં હોંડા ફગાવી આવ્યો હતો?
ફગાયો નથી હો ભાઈ.
અંધારામાં દેખાણું.
અને મિત્રો, આજથી સ્ટાર્ટ થાય છે નવ દિવસની નવરાત્રી, એટલે કે હવે ગુજરાતીઓ ગરબાની રમઝટ રમશે. તો બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ નવરાત્રીની. મજા આવશે. નવ દિવસ આપણે કૂદકા જ મારવાના છે.
આજે ગયા તા બે ભાઈ ક્યાં રમવાનું તો.
આજ એવું ચેકિંગ કરતા હતા બધા, વાગે કે નથી વાગતા એ.
ઓય હાચી ચેક કરતા હતા, અવાજ આવે ને ગરબી ચાલુ થયું ગઈ કે કાણ અવાજ આવો.
હા, ઘણી જગ્યાએ પ્રી નવરાત્રી પણ હોય છે, મતલબ જે હોય સ્ટેજ બેજ કે એ બધું આમ ચેક કરતા હોય, સાઉન્ડ હોય, માઇક હોય, એ બધું ચેક કરે. તો આજે તો આપણે શાયદ ગામમાં જ રહેશું, પછી જોશું કે ક્યાં જવાનું નક્કી થાય છે. ભુજ તો જાશું જ આપણે ગઈ વખતની જેમ, પણ આ વખતે તમને મેમ્બર થોડાક ગયા વખત વાળા કરતા અલગ દેખાશે. ગઈ વખતે હતા એ લોકો બધા નહીં હોય, બે ચાર હશે એમાંથી, બે ચાર નહીં હોય, એ બધું સેટલ કરી નાખશું આપણે. રાત્રે જઈ વાતચીત કરી ને અવાજ બેસી ગયો.
શરદી છે હમણાં બીજી આવા તો આજ પાછો હમણાં કેવું નહીં ખવાય મોસરી.
હમ તો મળી થોડીક બેઠક કરી, ચણો દલાલ ને રમલો અને વિકાસ ને બધા આવે તો પૂછી લઈએ કે કઈ બાજુ જવાનું છે. આજે તો ગામમાં જ રહેશું કા, પહેલો દિવસ ગામમાં જ રહેવાય, અને આઠમ આવશે ત્યારે પણ ગામમાં રહેવું પડશે.
હમ
ત્યારે તો આઠમના તો મેળો હોય કા,
દસ દશેરા
દશેરાના રહેશું, જોશું દશેરાના. આઠમનો તો ફિક્સ જ છે, અહીંયા જ રહેવું પડશે.
પહેલે દી જાઓ તો પછી રોજ જવું પ્યો ગરબી જો.
એવું કેને કીધું? રોજ જાશું જોવા પડે, અલગ અલગ જગ્યાએ જાશું. ડેલી હું કન્ટિન્યુ વહેલો ઉઠું હો હવે.
નથી ને મોડો નથી થયો આજ, મોડો નથી, બરાબર ટાઈમ છે, પરફેક્ટ ટાઈમ, પરફેક્ટ ટાઈમ છે.
હા, તેના ટન પ્રેફર
હમ જરી ક્યાં ઉડું ગઈ પછી.
ટિફિન પેક થઈ એટલે આપણે નીકળી જાય. ઓકે મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ઓકે રાઈટ, જય શ્રી કૃષ્ણ.
આ શું હે?
કે જો તારી લાર કરે કેવી વિજય કેવી એમાં કરામત છે. આવી લાર કરે એમાં મચ્છર માખી બધે અટકું રે. જો આને પોતે આઈને ટીંગા છે રી ચડવો હોય તો અથર ચડવું જાય. જો ઈ આ લાર મિલતી જાય ને અમુક મોલમાં નુકસાની કરતી આ લા લાર.
તો હે
હા
કોમ્બિનેશન જુઓ તમે, સફરજન અને ટમેટા.
આ ભાવે બીજું તો આ ભાવે ઈ નહીં, આ ટમેટો ભાવે.
વાહ મમ્મી વાહ.
હું આ ગુણ વાળું હો ટમેટો રહ્યો ને, આ ભાવે તો
પેલા લઈ આવી તો મને એમ કે કયો ફ્રૂટ છે આવું.
આ આ છે ને ટમેટો હારો આમ ખવાય તો એમ ભાવે તો.
આવી ગયા તો દુકાને, ભૂખ લાગી હતી ફૂલ. આ ભૂંગળા બટર લઈ આવ્યા, જોઈ શકો છો તમે.
આ ડીશ જો લઈ આવ્યો તો ક્યાંથી લઈ આવ્યો તો?
આવો નાસ્તો કરવા.
અહીંયા કને લઈ
આવો એટલે જાઓ તમે.
એટલે ક્યાંથી લઈ આવ્યો?
હા, મફતનું જોયું નથી, તોડ્યા નથી. કેમ છૂટા મૂકી દીધા હશે?
એ અત્યારે હવે નિયમ થઈ ગયો, દોવા દે ને ત્યાં સુધી રાખવાના.
સ્વાર્થી થઈ ગયા માણસ.
સ્વાર્થી માણસ
એના કરતા પહેલેથી ના રાખતા હોય તો બચાર.
દૂધ આપે ત્યાં સુધી રાખે, પછી રવાના.
હમ તઈ તો દુખી હે. તમારી પાસે ગાય હોય તો આવું ના કરતા. ગાય તો માતા સમાને, કરોડો દેવતાઓનો વાસ છે આમાં. આ ભાઈ છેક ચોબારીથી આયા છે અને કાંઈક એગ્રીકલ્ચર નું કે છે. હવે એમાં આપણે કઈ ટપણીયા પડે નહીં, તમને ખબર જ કયો હાથેડો ને ઈ આપણને ખબર ના પડે. બકો ને ચકો ને ચોકો ને કેટલા આવે
દસક ટાઈપના આવે.
આવે ને એનું જ કામ હે.
હા,
શેનું હોય તમારે?
અમારે મુરલીધર એગ્રીકલ્ચર વર્ક કરીને છે ચોબારીમાં જ.
હા,
આપણે પાવર થ્રેસર મયુરનો, મયુર એગ્રીકલ્ચર અને શક્તિમાનનું રોટાવેટર, અલગ અલગ મોસમની ઓરણી, એવા બધા આપણે ખેતોજાર રાખીએ.
અચ્છા, યસ. અચ્છા, એટલે ખેતીને લગતા મતલબ આ ખેડ કર્યા વાળા જે સાધન હોય બધા.
ખેડ કર્યાવાળા બધા સાધનો સબસિડી માન્ય ઓલ ખેતીને લગતા સાધનો મળશે.
અચ્છા,
વાવણિયા, રોટાવેટર, હળ, પલટી હળ, પછી પાવર થ્રેસર, ઓલ આઈટમ મળશે.
વાહ વાહ. અરે બીજા ઓ વાહ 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 ભાઈ સાહેબ. હા, વિકાસ ડાંગર આજ કિધર જાને કા નવરાત્રી में?
આજ ક્યાં લઈ જાય તું?
કાલ અમે આવો નહીં ધવીલામાં, કાલ હાલું હે ને?
આજ આજ આજ
આજ તો હું ગામમાં જ રહીશ, પહેલો નોરતો ગામમાં જ રહેવાનો.
પાસ લઈ લેજે મારો.
તારું શું હે?
પાસ ગમ મારે કઢાવાય.
ટીવી જોવા આવો અહીંયા?
આ ભાઈ ના વર્કઆઉટ કરવા આવી ભાઈ.
ધંધામાં ધ્યાન દો. હાલો, તું શું ટાટિયા ચડાવીને બેઠો?
ઓ હું એવું તો એવું કામ થાય.
કાંઈ નથી કરતા અમે. તું શું અહીંયા, તમે શું અહીંયા ટીવી ચાલુ કરીને બેઠા હો? આ બધા પણ નજર આમાં જાય, નથી કરી શકતા.
ભાઈ માઇક ટાઈસન નું જોયું ભાઈ.
ક્યાં મોટિવેશન?
ફૂલ મોટિવેશન ભાઈ.
ના, મોટિવેશન ના વિડીયો જોવડાવે.
ભાઈ માઇક ટાઈસન માઇક ટાઈસન નું ફૂલ મોટિવેશન ભાઈ.
પણ ધ્યાન એમાં જાય આપણો. માઇક ટાઈસન કે હું નથી ઓળખતો ભાઈ, કયો?
ફાઈટર ભાઈ આયો આંખ વાળો.
હા, કસરત કરો છો. હાલો મળ્યા, ભાગી આપણી પતી ગઈ, તમે કર્યા રાખો. હાલો, ડન.
ગામમાં આજે. હાલો
ભલે વેલા.
હાલો હાલો હાલ.
હા ભલે. હા.
આ શું કરો? એ હા તો ઓહો એટલે કેસા હે ભાઈ, આવડે તે હિન્દી? હા ઢીંગલા, હાલો મળીએ. રામ રામ, કાલ મળીએ. કાપી દઈશું બાલ દાઢી, બાલ દાઢી.
હા સાહેબ.
હાલો આવી જ ગયા જો.
હા સાહેબ, આવી જાઓ ને.
શું કહો નિખિલભાઈ, મજામાં?
બસ બરોબર. હો, ભજીયા બધું બસ.
ભજીયા તરીએ, ઢોકળા બની ગયા તો લઈને આવ્યા અમારા એક બે લઈ આવે ને.
હો, અરે કીધું તો લઈ આવો ભાઈ, ના થોડી
એ કહેવાનું થોડી હોય કે તમારે સમજી જવાનું, કહેવાનું હોય કોઈને ખાવાનું લઈ આવે એમ કહેવાનું હોય.
અમે ભાઈ ખબર નથી તો અમે થોડી ખબર ભાઈ, તમારે મોટા યુટ્યુબર અહીંયા આવે યાર.
એટલે જ કહું ને, બે ચાર લઈ આવ્યો તો રાજી થઈ રહ્યા તમે. હા જો આ આ પૈસા ના લે મારા કને કા
આના આના જેવા માટે લઈ આવે છે. અમે થોડી ના કીધી. એમ એમ કહીને તમે આમ મફત ના ના કરાવી લીધા.
હે હવે ક્યાં કામ આવશે યાર? આમ આમ કરી ક્યાંક તો કામ આવો જોઈએ ને કા.
ભલે સાહેબ.
હાલો ભાઈ, હવે ફટાફટ કાપી નાખી, થાય મોડું. ચપટામાં આવ્યો. કાલે દવીલામાં હાલવાનું
કોને?
હા, નહીં આવે.
નથી હાલું?
હા હા, આપણે ના નથી.
હરખ જોઈ લે ભાઈ નો હરખ જોઈ લે.
હાલે.
પણ સામે બાર વાગે ઘરે પહોંચવું પડશે.
હે તો ભલે.
ના ના ભાઈ, ચાર વાગે ગઈ આવીશ. તો ચાર વાગે પહોંચાડજો મને, ચાર વાગે પહોંચાડી દેજો.
ના, ઘરે રજા નહીં મળે, ઘરે રજા નહીં મળે.
ચાર વાગે પહોંચાડતો.
હા ફાઇનલ ફાઇનલ.
ભલે હાલો.
હવે અત્યારે થઈ ગયું છે ટાઈમ ઘરે જવાનો, કારણ કે પહેલો દિવસ છે એટલે આપણે વહેલું પહોંચવું પડશે.
ચાર વાગે.
આજ તો રમઝટ બોલાવવાની છે, રેસુ ગામમાં જ પહોંચે આવ્યા છે ઘરે. નહીં, આજે તો મમ્મીનો ફોન આવી ગયો કે ખારી ભાત બનાવી છે તો વહેલા આવી જાજો. મેં કીધું હમણાં જ આવી રહ્યા. આજે ફોન કર્યો તો મને ખારી ભાત પીસ
એટલે જ ને મને તું ખાવું આવશે. કાલે કે કામ હું ભૂખ લાગી ને હવે હું ખાવું ને આવો, એટલે મેં ફોન કર્યો.
બારે ઘણું ભાવે મને,
બહાર નથી ખાવું, અહીંયા જ ખાવાનું છે. હવે હાલો તો, હાલો દોડી, હાલો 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 હાલો.
એ તો મસ્તી કરતો હતો કે બહાર તો ખાવું ને અહીંયા જવું. હાલો
હા, બસ હવે જમવું નહીં, પછી જશે નવરાત્રીમાં.
એ ગામમાં જ ને, અમારા ગામમાં અહીંયા મનોજવારામ થાય કે નથી થતી?
હા, ગરમ થાય.
અમારા આટલા ગામમાં ત્રણ નવરાત્રી થાય, આ રબારીની એક થતી હશે, ચાર
ચાર ચાર
અહીંયા અહીંયા થાય ને તો કોઈ ના કરે છે.
એક ઝાંપામાં થાય ને મોટી મજા જ આવી જાય.
ચાર નહીં, પાંચ થતી ભાઈ.
એ
એપલ દે,
એપલ ખાવ, ખાવું હોય આ રીતે
કટિંગ કર લે.
આ આ જ છે ચટણી તો ઈ તો ધાર કઢાવી હતી એની.
મસ્ત સોલા દિયો કરજો.
ના
થઈ ગયા છે એકદમ રેડી. બ્લેક ટી શર્ટ પહેરી લીધું છે. હવે ફટાફટ સીધા મળી ગ્રાઉન્ડ. ચલો ભલે.
ત્યાં તો એ ઝડપી રમવા.
ઓવે.
ભાઈ.
ચા આવી ગઈ છે સારામાં, રમ્યા, એક રાઉન્ડ પૂરો થઈ ગયો. હવે લેડીઝ નો રાઉન્ડ આવશે. હા,
બહુ મજા આવી વિજુભાઈ સાથે આજે આપણે રમ્યા. Vlog માં આવી જ જશે જો કે.
ઉત્તમભાઈ ની બાજુમાં રમવાની મને મજા આવે એટલે તારી બાજુમાં આવ્યો તો.
ભલે ભાઈ,
વિવેકભાઈ નો વિડીયો બનાવો તો પણ ભાગી ગયા.
ઈ હર વખત હર વખત ન હોય, ભાઈને પોસાતું નથી, પણ શું થાય હવે.
લે હા, આપણા અનિલભાઈ. અનિલભાઈ તમે રમવા કેમ ના?
અનિલભાઈ શું બહારની નવરાત્રીમાં રમે એ અમને ખ્યાલ હે. આજે તમે અહીંયા જરાય જરાય નથી પાવતો અનિલભાઈને, જરાય નથી.
બરાબર, ગામમાં નથી ભાવતું એને રમા અનિલભાઈ થોડીક વાર. હું જો વિડીયો બનાવતો ને એટલી વાર જ રમ્યો. ફાઈનલ પણ કાલ હું આવીશ નહીં સાહેબ.
ચાય કેવી?
સારામાં
ઉત્તમના પપ્પાએ બનાવી છે.
વાહ,
આપણા ભાઈ, આપણા બાપા અહીંયા બહુ સેવામાં હોય છે, બધાને ખ્યાલ હે.
બાપા બનાવે ને દીકરો પીએ. હા,
જો ભાઈ, દિવાળીની સિઝન વર્ષો વર્ષ આવશે. છેલ્લા બે મહિના તારી મેદાને હાજરી નથી, એટલે પહોંચવું આવે. રવિવાર સંભાળ લેશે. સંભાળ લેશે.
ફાઈનલ પહોંચી હવે. તમે આ ચેન પહેરી હોનાનો હે?
હા હા ભાઈ, કાયદેસર હો કાનુડો
વાહ,
અગિયાર પોઈન્ટ અગિયાર તોલેનું.
તું રમતો તો મને એમ લાગતું હતું બે ઘૂંટ પીએ તો એવું. ચા પીવાની હોય બધા ભાઈઓ પીવા મંડી ગયા.
ડાયરા જ કરવા આવે નવરાત્રી નામે. કોઈ ભાઈ રમવા નથી આવતા, ખાલી એ બાને મિત્રો ભેગા થાય નવરાત્રી બાને.
હા, સો ટકા.
બાકી રમ્યા વાળા વિવેકભાઈ જેવા જોઈએ.
પણ ના મજા આવે રમવાની. અહીંયા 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 રમવા કી ના આવ્યો તું?
હું આવ્યો તો.
નતો આવ્યો, ખોટા ના બોલ.
આવ્યો તો. સાચે આવ્યો તો.
મેં વિડીયો બનાવ્યો, દેખાસ તો તું. ભલે હાલ. ચાય પીધી? તું આવડો તૈયાર થવું નહીં છો, રમવા ગયો તો કે નતો ગયો?
હા,
દેખાણું નહીં મને ક્યાંય. ખોટા ના બોલ્યો? ગયો તો રમવા?
ગોતો.
નતો ગયો. કેની બાજુમાં રમતો તું?
હું તો ગો.
જો એ જાત નથી તું ખોટા તો બોલતો લેને, બોરો ખોટાડો યાર તું.
સત્ય હું તો આ રહ્યો છે. હાલે હાલે.
હે સત્યમ,
આ કેવાય સત્યમ ગો ઘરે.
સત્યમ ભાઈ
તાર બાપો નતો પાસે? હે
બાપા લઈ આવો તો ને ભેગો, બાપ દીકરો ભેગા રમે.
હા,
કચ્છમાં મોટું નામ.
હા, આવી ગયા છે.
હા, દેખાણા ની યાર કે આટલી વાર લાલો તો ભારી ધમપસાડા કરતો. હા, રમવામાં તો લાલો મેનેજ હોય.
હમ
આ બધા મોટા મોટા નામ અમારા ગામના.
ગદાધારી.
હા,
આસાભાઈ ગદાધારી.
કોઈ ના રમે
આઈ કર, આઈ કર, અંગૂઠો આઈ કર.
પણ રમ્યા જ નહીં.
લે લે
એની પણ રમ્યા ક્યાં?
લે લે લે.
કોઈ ના રમે તો પણ રમ્યા ક્યાં?
આઈ કરે ને સમજી જાવ, રમશે આજ.
ના નહીં રમે, મોય નહીં લાગતો જો હે ને.
આજ અંગૂઠો ઉપર છે. ઈ કરશે, ઈ આઠમ ના મુહૂર્ત કરશે.
ના રમે, ના રમે ભાઈ.
આઠમ ના વાંજણો પહેરીને
આઠમ તો કે દી આવે. ઈ વાંજણું પહેરે તો આપણે એક એનો જ વિડીયો બનાવો, બીજા કોઈનો વિડીયો ના બનાવો.
પઠાણી પહેરાવશી.
તું નહોતો રમતો યાર. કી મારા બાજુમાં આવી આવો તો ને કે શરમાતો?
કાલે વાત કા
કાલે રમશું આપે કા.
કાલે આંસોભાઈ
હા, રાતો ટી શર્ટ.
દોડતા આયા.
વાહ.
તમે યાદગીરી રહે ને તો યાદગીરી જોઈએ, યાદગીરી છે તમારી,
એક માત્ર એક માત્ર અમારા ગામના ઇલેક્ટ્રિશિયન. હા,
યાદગીરી છે તમારી.
ગામમાં કાંઈ પણ ક્યાંય છેડા તૂટ્યા હોય તો પહોંચી જાય. હો ના, સેવા સારી છે ભાઈ.
ગમે એવો છેડો જડી જ જાય.
અત્યારે ફૂલ સેવા હો ભાઈ, અત્યારે ફૂલ સેવા. વખાણ કરતા પટ્ટી ક્યાં ઉતરતી?
ફાઇનલી આવી ગયા છીએ ઘરે. બહુ જ મજા આવી ગઈ રમવાની તો. હવે થાકી રહ્યા, ઘણા ઠેકડા દીધા ઘણા ટાઈમ પછી. અને હું લેગ મારતો નથી જીમમાં, એટલે પગ ઘણા દુખી હે. વાહ રે વાહ, કાશ્મીર અહીંયા તો. વાહ, આ તો સુઈ ગયો. આ શું થવાનું? ને કે આ ભાઈ તો સુઈ જ. હવે ગરમી થઈ ગઈ છે ઘણી ને આપણે જવું પડશે નાહવા માટે, તો નાહી અને પછી સુઈ જશું. Vlog કરી દઈએ અહીંયા પૂરો. કાલ આપણે ક્યાંક બીજે જાશું, ગામમાં નહીં હોય શાયદ, પૂછ જાશું લગભગ. જોઈએ પછી શું થાય છે, બધાને પૂછી લઈ. આ Vlog કરી દઈએ અહીંયા પૂરો. મજા આવી ગઈ પહેલાં નોરતે તો. તો Vlog જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.